પિતા પુત્રીના સંબંધને શર્મસાર કરતો એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઓગણીસ વર્ષની દીકરી સાથે પિતાએ શારીરિક અડપલા કર્યા છે. માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા પોલીસ મથકથી મળતી વિગત પ્રમાણે આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાત્રિના સમયે એકલતાનો લાભ લઈને પાસે સૂઈ ગયો હતો. બાદમાં શારીરિક અડપલા કર્યા હતા. દીકરી જાગી ગઈ તો તેમને સુવાનું નાટક કરતું હતું. આખરે દીકરીએ સમગ્ર ઘટના અંગે માતાને વાત કરી હતી, જેથી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં તેણીએ હિંમત આપતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી છે. આરોપી સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ લઈ દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા. દીકરીના પિતા અને માતાનું લગ્ન જીવન બરાબર ચાલતું નહોતું. બંને વચ્ચે વારંવાર અણબનાવ થતા હતા, જેથી ઓગણીસ વર્ષની દીકરી વર્ષોથી મામાના ઘરે જ રહેતી હતી. જોકે દીકરી દોઢેક વર્ષ પહેલા જ પિતા પાસે આવી હતી, જ્યાં એકલતાનો લાભ લઈ પિતાએ આવી હરકત કરી હતી. હાલ કાપોદ્રા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીનો બનાવનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય, તે તે જ અનુસંધાને દીકરીના જ પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ પંચોતેર બે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પીએસઆઈ ડીકે બીએ રાઠોડ નાઓ કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયાનાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે.
Bureau report, S twenty four news, Surat.